માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે ગઈકાલે, એટલે કે તારીખ 15થી સમગ્ર દેશમાં વોલ પેઇન્ટિંગનો અભિયાન શરૂ કર્યો છે. ફિર એક બાર મોદી સરકાર એ સૂત્ર સાથે વોલ પેઇન્ટિંગ આખા દેશમાં કરવાનું છે. આપણા રાજ્યમાં ગઈકાલે 15 તારીખે આપણા માનનીય પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે સુરતથી બપોરે 2 કલાકે આ અભિયાનની શરૂઆત કરી છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તેઓએ પણ અમદાવાદમાં આ અભિયાનની શરૂઆત 11 કલાકે કરી છે અને સાથે સાથે સમગ્ર રાજ્યમાં આજથી આપણે અભિયાનની શરૂઆત કરીએ છીએ, તો દરેક રાજ્યમાં, આખા રાજ્યના દરેક જિલ્લામાંથી આ અભિયાનની એક સાથે શરૂઆત કરવાની છે. એ હેતુસર અમો આજે છોટાઉદેપુર જિલ્લામાં, છોટાઉદેપુર ખાતે જિલ્લા કાર્યાલય ખાતે અમો સૌ જિલ્લાના પદાધિકારીઓ, સાંસદશ્રી, મારા સંગઠનના મિત્રો, સૌ ચૂંટાયેલી પાંખ, સમગ્ર જિલ્લાના પદાધિકારીઓ અને ચૂંટાયેલી પાંખના બધા જ સભ્યો અમે આજે એકત્રિત થયા છીએ અને આજે ખૂબ જ સારી રીતે એક બાર ફિર એક બાર મોદી સરકારના એક વોલ પેઇન્ટિંગના સૂત્ર સાથે અમે શરૂઆત કરી રહ્યા છે અને સમગ્ર રાજ્યમાં આજે આ જ રીતે શરૂઆત થવાની છે. અસ્તુ, ભારત માતા કી જય.